મિત્ર પ્રતાપભાઈ રીબડિયા, મહામંત્રી ચેતનભાઈ માનસુરિયા, ઇન્ચાર્જ અમારે ભરતભાઈ ડાભી, સહ ઇન્ચાર્જ વિજયભાઈ મેથાણિયા, ખજાનચી આપણે જયંતિભાઈ બોરીચા, અમને એની પૂરી ટીમ આજ બે ત્રણ મહિનાથી સતત એટલો મહેનત કરી રહ્યા છે. આજ એનું તમે પરિણામ પણ જોઈ શકો છો. આજે આ સમૂહ લગ્ન છે એ સફળ સમૂહ લગ્નનું આયોજન કરવા.
આ સમૂહ લગ્નમાં બાવીસ નવ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા હોય ત્યારે સંતો, મહંતો, રાજકીય આગેવાનો દ્વારા આ બાવીસે બાવીસ નવ દંપતીઓને આશીર્વાદ મળી રહ્યા છે. ત્યારે જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ છેલ્લા ત્રણથી ચાર મહિનાથી આ એક દોડધામ કરી, બધાએ ઘરના કામ મેકી આ સમૂહ લગ્નની તૈયારી કરી રહ્યા હતા અને ભવ્યથી ભવ્ય આપ જોઈ રહ્યા છો સમૂહ લગ્ન જ્યારે થઈ રહ્યા છે ત્યારે તમામ આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છા તથા તમામ નવ દંપતીઓ એમના પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે તેમાં જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી ખૂબ ખૂબ શુભેચ્છા.
સાહેબ, શું કહેશો કે સમૂહ લગ્નથી લોકોને હું મેસેજ આપશો અને સમૂહ લગ્ન કરવાથી લોકોને શું?
જ્યારે આખા જ્યારે સમૂહ લગ્ન થતા હોય ત્યારે આખા સમાજ જ્યારે ભેગો થતો હોય ત્યારે સમાજમાં જે માનો કે એક પરિવાર ઘરે લગ્ન કરે ત્યારે એમનો પરિવાર અત્યારે દેખાદેખીના સમયમાં પાંચ વર્ષ એમનું પરિવાર ઊભું ન થઈ શકે એવું દેવું એમના પરિવાર ઉપર આવતું હોય ત્યારે એક સામાજિક આવો સમૂહ લગ્ન થાય જેથી એમના પરિવારમાં બોજ ન આવે. અને જ્યારે આવું આવું શાહી જાજરમાન આયોજન થયું હોય ત્યારે સંતો, મહંતો, વડીલો દ્વારા નિર્વ્યસની બનવાના આવું માર્ગદર્શન મળતું હોય તેથી આ સમાજને ખૂબ આવો લાભ થતો હોય છે.
જવાનું હોવાથી.
ગયા છે. હવે વરરાજાના કાપડિયા કરશે. વાહ ભાઈ વાહ, વગાડો વગાડો, બધું વગાડો. હા, ઇલેક્ટ્રિક વાળા ભાઈ અહીંયા કાર્યાલય ઉપર આવે. ઇલેક્ટ્રિક વાળા ભાઈ ઝડપથી કાર્યાલય ઉપર આવે. અગત્યનું.
એટલા બધા હે થોડીક થોડીક લાવી દો.
બંધનમાં જોડાવા માટે જઈ રહ્યા છે. વિશેષ આ તમામ દંપતીઓને આશીર્વાદ આપવા માટે આપણી આપણા સમાજનો છે એમ સમજી અને દરેક આવેલા તમામ મહેમાનો, આ તમામ કાર્યક્રમ છે એ યુટ્યુબ ઉપર Sanjay vadecha સર્ચ કરશો, એ યુટ્યુબ ઉપર આપણે લાઈવ મૂકેલો છે, તો એ આપણે સુપેરે એ વિશેષ આપણે માણી શકીશું. તો ખાસ આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરશો અને Sanjay vadecha ચેનલ ઉપર આપણે આ લાઈવ કાર્યક્રમ માણીશું.
ભાઈ ઉધરેજા, એક હજાર એકસો ને નવ્વાણું દેવાભાઈ નરસિંહભાઈ ઉધરેજા,
માંધાતા ગ્રુપ રાજકોટના પ્રમુખ એવા
એક હજાર એકસો ને અગિયાર શાંતિભાઈ વસરામભાઈ ધીણોજા, એક હજાર એકસો ને અગિયાર સંજયભાઈ શિવા, મુકેશભાઈ ગોવિંદભાઈ કાઠિયા, એક હજાર એકસો ને અગિયાર ભરતભાઈ પોપટભાઈ રીબડિયા બેડી, એક હજાર એકસો ને અગિયાર કેશુભાઈ પુનાભાઈ કુંવરિયા.
માનવંતા મહેમાનશ્રીઓ પણ ખૂબ સરસ પધારી રહ્યા છે અને દીપ પ્રાગટ્ય આપણે વિધિવત રીતે કરવા જઈ રહ્યા છીએ. પ્રિયાબેન વાઘાણી, આવો પ્રિયાબેન, સેજલબેન વાઘાણી, કિંજલબેન વાઘાણી, આ બધા બહેનો પણ આ દીપ પ્રાગટ્યમાં જોડાશે.
ઓમ શનિચરાય નમઃ, ઓમ રાહવે નમઃ, ઓમ કેતવે નમો નમઃ. વર ને કન્યા એ બંનેને ઘીની આહુતિ દેવડાવી દીધી હોય તો જવતલ લઈ જવતલની આહુતિ બધા ભૂદેવો દેવડાવશે. ઓમ આદિતાય નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ ભૌમાય નમઃ, ઓમ બુદ્ધાય નમઃ, ઓમ ગુરુભ્યાય નમઃ, ઓમ રાહવે નમઃ, ઓમ કેતવે નમો નમઃ. નવગ્રહ દેવતા અગ્નિમૃતથી દૂધથી અંદર બે ચમચી તમને આપેલી છે. એ ચમચીથી એક ચમચી પાણીની, બે ચમચી પાણીની ચડાવવાની અને એક ચમચી પંચામૃતની ચડાવવાની. એવી રીતના.
એવા માન્ય શ્રી બાવળિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો સાહેબનું સ્વાગત કરવા માટે ફૂલ આરતી હું વિનંતી કરીશ. સારી રીતે શોભાયો છે અને સંચાલન કર્યું છે એવા પ્રમુખ શ્રી પ્રતાપભાઈ રીબડિયા, ચેતનભાઈ માનસુરિયા, જયંતિભાઈ બોરીચા, ભરતભાઈ ડાભી અને વિજયભાઈ મેથાણીયા, આ કાર્યકર્તાઓ આવી માનનીય બાવળિયા સાહેબનું ફૂલહાર અને સાલથી સ્વાગત કરશે. આવો ઝડપથી. કારોબારી ચેરમેન રાજકોટ તાલુકા પંચાયત અને પૂર્વ સરપંચ એવા માનનીય ભરતભાઈ શ્યામજીભાઈ ડાભી તેઓ આવી અને સ્વાગત પીઠ રજૂ કરશે. ભરતભાઈ ડાભી.
આજ રોજ રેસકોર્સ ગ્રાઉન્ડ રાજકોટ મુકામે સંત શ્રી વેલનાથ સમૂહ લગ્ન સમિતિ તેમજ રાજકોટ ચુવાડિયા કોળી સમાજ વિદ્યાર્થી ભુવન બોર્ડિંગ પ્રેરિત આ ઓગણત્રીસમાં સમૂહ લગ્નમાં અમારા આમંત્રણને માન આપી ખાસ આપણા મુખ્ય મહેમાન કહેવાય અને આ કાર્યક્રમના અધ્યક્ષ એવા ધર્મેશભાઈ મોહનભાઈ ઝંઝવાડિયા તેમજ આપણા આમંત્રણને માન આપી અને આપણી વચ્ચે પધારેલ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને આપણા સમાજનું ઘરેણું અને ગૌરવ લઈ શકાય એવા મોભાદાર હોદ્દા ઉપર ગુજરાત સરકારમાં બિરાજમાન છે એવા આપણા માન્ય કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, તેમજ આપણી વચ્ચે હળવદથી પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા એવા આપણા લોકલાડીલા પરસોત્તમભાઈ સાબરિયા, તેમજ ગુજરાત ચુવાડિયા કોળી સમાજના પૂર્વ પ્રમુખ અને આ સંસ્થામાં ખૂબ જેમણે યોગદાન આપ્યું એવા અમે ભીષ્મ પિતા કહી એવા અમારા આદરણીય વડીલ શ્રી વીરજીભાઈ સનુરા સાહેબ, તેવી જ રીતના તેમની સાથે ખભે ખભો મિલાવી અને હર હંમેશા આ સંસ્થાની ઉપાધિ કરતા અને આખા સૌરાષ્ટ્રમાં પ્રવાસ કરતા અમારા ગુજરાત ચુવાડિયા કોળી સમાજના કન્વીનર અને સૌરાષ્ટ્રના પૂર્વ પ્રમુખ એવા માન્ય દિનેશભાઈ મકવાણા, જેઓ ગુજરાત કોંગ્રેસના પણ મહામંત્રી હોય, તેવી જ રીતના આ સમિતિ માટે હર હંમેશ માટે જેમને પોતાનું લોહી રેડ્યું છે એવા અમારા માન્ય શ્રી સી આર પાસવંડા સાહેબ, તેમજ જામનગરથી પધારેલ નરસિંહભાઈ રોડિયા.
આજના આ ઓગણત્રીસમાં સમૂહ લગ્નના પ્રસંગે સરસ મજાના રાજકોટના આંગણે અને સૌ સમાજના શ્રેષ્ઠીઓ જ્યારે ખૂબ વિશાળ સંખ્યામાં આવા શુભ પ્રસંગે ઉપસ્થિત હોય ત્યારે આ પ્રસંગને શોભાવવા માટે આજે સમૂહ લગ્ન સમિતિના જે મિત્રો જે કામ કરી રહ્યા છે એમને બળ અને પ્રોત્સાહન પૂરું પડે, કામ કરવા માટેની સમાજના પ્રગતિ ઉત્થાન એના માટેની સતત ચિંતા કરતા એવા આપણી વચ્ચે ઉપસ્થિત ચુવાળિયા કોળી ઠાકોર સમાજના અધ્યક્ષ ભાઈ શ્રી ધર્મેશભાઈ ઝીંઝુવાડિયા, આપણા સમાજના પૂર્વ ધારાસભ્ય અને અમારી સાથે સરસ મજાનું ગાંધીનગર ખાતે એક સમસ્ત કોળી સમાજનું એક ભવન એના માટેની સૌ સાથે મળીને એક ચિંતા કરતા રહ્યા છે અને એક આગામી ટૂંક સમયમાં જે ભવન તૈયાર થાય એમાં અમારી સાથે ટ્રસ્ટી મંડળમાં જોડાયેલા ભાઈ શ્રી પૂર્વ ધારાસભ્ય અને સમાજના શ્રેષ્ઠી આગેવાન આદરણીય ભાઈ શ્રી પરસોત્તમભાઈ સાબરિયા, એવા જ વર્ષોથી જેમની સાથે અમારી જાહેર જીવનની શરૂઆત થઈ એ વખતથી અહીં મંચ ઉપર કેટલા ઘણા બધા સમાજના આગેવાનો શ્રેષ્ઠીઓ છે અને એ પૈકીના આદરણીય જેણે સમાજ માટે લગભગ હું માનું ત્યાં સુધી વર્ષોથી ચિંતા કરતા રહ્યા છે એવા આદરણીય મુરબ્બી વીરજીભાઈ સનુરા, એવા જ ભાઈ શ્રી દિનેશભાઈ મકવાણા, આપણી વચ્ચે ઉપસ્થિત સી આર પરસુંડાભાઈ, ભાઈ શ્રી નટુભાઈ કુંવરિયા, ભાઈ શ્રી દેવાઈ દેવાભાઈ કોરડિયા, ભાઈ શ્રી જામનગરથી ભાઈ શ્રી રાણાભાઈ.
પાંચ હજાર એકસો અગિયાર રૂપિયા. પાંચ નિવાસી કરમસિંહભાઈ બોરીચા, આવો જયંતિભાઈ બોરીચા, આપના તરફથી દીકરીઓને સોનાના દાણા પ્રાપ્ત થયા છે.
જ્યાં ઉભો રે ત્યાં ઉભો તો.
હું વિજયભાઈ બેતાણીયાને વિનંતી કરીશ, વિજયભાઈ આવો, જયંતિભાઈનું સ્વાગત કરો, જયંતિભાઈ બોરીચાનું.
પ્રવીણભાઈ ડાભી આવી જાય.
પ્રવીણભાઈ ડાભી સ્ટેજ ઉપર પધારો.
પરિવારને, તમારા ગામ, તાલુકા, જિલ્લાને અને રાજ્યને પણ ઉપયોગી થઈ શકો એવી પરમ કૃપાળુ પરમાત્મા પાસે પ્રાર્થના. જય વેલનાથ.
ખૂબ ખૂબ રૂડા પૂજ્ય બાપુના આશીર્વાદ આપણને પ્રાપ્ત થયા. આવો રમેશભાઈ પરમાર, પ્રસંગોચિત. હવે જે કાંઈ સ્પીચ આપવાની છે જે ટ્વેન્ટી ટ્વેન્ટી રમી અને પૂરી કરશો, કારણ કે ટાઈમ ઘણો થયો છે. તો જે કોઈ વક્તાઓ આવે એ બે મિનિટમાં પોતાનું વક્તવ્ય રજૂ કરે. અત્રે રમેશભાઈ પરમાર.
બોલો વેલનાથ બાપુની. આજના રાજકોટ ચુવાડિયા કોળી સમાજ
ઉપસ્થિત તમામ મહાનુભાવો, મહંતશ્રી, આ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ શ્રી ધર્મેશભાઈ, દિનેશભાઈ તથા તમામ મંચસ્થ મહાનુભાવો, આ લગ્ન જીવન છે એક એવો પ્રસંગ છે કે જેમાં માત્ર નવ દંપતી જ નહીં પણ બંને પરિવાર જોડાતા હોય છે. ત્યારે આમ તો લાંબી વાત નથી કરવી, એટલે ટૂંકમાં જ તમામ બાવીસે બાવીસ નવ નવ દંપતીઓને આપણા આરાધ્ય વેલનાથ બાપુ તમામને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અર્પે એવી વેલનાથ બાપુને પ્રાર્થના તથા સંત વેલનાથ સમૂહ લગ્ન સમિતિ જે છેલ્લા બે થી અઢી મહિનામાં, આમ તો ધર્મેશભાઈ ભરત કાકા એક એવી એવી ચાવી છે કે જે દરેક તાળામાં લાગે, જ્યારે ગમે એની અટકેલું હોય ભરત કાકાને કહી દઈએ એટલે એ પ્રસંગ ઉકેલી નાખે, એવા જ આ સમિતિના પ્રમુખ પ્રતાપભાઈ તથા આખી સંત શ્રી વેલનાથ જન્મ સમૂહ લગ્ન સમિતિને ખૂબ ખૂબ શુભેચ્છા તથા તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ ગ્રીનલેન્ડ ચોકડી ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તમામ મંચસ્થ મહાનુભાવો, વડીલોને હું આમંત્રણ આપું છું કે આપ સૌ આ સમૂહ લગ્નમાં પધારો એવું આમંત્રણ તથા ફરી તમામ બાવીસે બાવીસ નવ દંપતીઓને વેલનાથ બાપુ સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અર્પે એવી શુભેચ્છા સાથે જય વેલનાથ.
એટલે ટ્વેન્ટી એટલે કે તમે દૂરથી બધા જાનો લઈને જ્યારે આવ્યા હોય તો સમયનો આપણે બચાવ થાય. બે વાગે, સવા બે વાગે અહીંથી તમારે કન્યા વિદાય કરીને તમારા ઘર તરફ પ્રયાણ કરશો. અને આજના આ એકવીસ યુગલોને એક સમાજના દીકરા તરીકે મારી ખૂબ ખૂબ શુભેચ્છા, ધન્યવાદ. જય કોળી સમાજ, જય વેલનાથ, જય માંધાતા.
એટલે પેલો શબ્દ મોઢામાં શું નીકળે? અરે રે, કેમ ભાઈ? લક્ષ્મી છે તમારા ઘરે આવી છે છે દીકરીઓ છે, બરોબર છે, તો એ તમારા ઘરે લક્ષ્મી આવે છે, એનું સ્વાગત બહુ જોરદાર કરો. લક્ષ્મીનો અનાદર કરાય કોઈ દિવસ? કોઈ દિવસ નહીં. મારા નાનીએ મારા મમ્મીને બે ચોપડી ભણાવેલા.
જાય દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
સાધુ વેલનાથ બાપુની, રામ રણુજાવાળાની બોલ. કરતા હોય.